જગમોહનદાસ એટલા શ્રીમંત હતા કે તેમના વર્તુળમાં તે રાજા નામથી સંબોધાતા. લક્ષ્મીદેવીએ બે હાથે એમની આરતી ઉતારી હશે. 60 લાખ રૂપિયાના ખર્ચે દરિયા કિનારે બંધાવેલો તેમનો આસમાની આનંદ મહેલ રાત્રે દીવાના ઝળહળાટથી અલકાપુરીની યાદ આપી જતો. તેમને ઘેર 6 મોટરગાડીઓ હતી અને નોકર ચાકરનો તો પાર નહીં. જગમોહનદાસના કુટુંબના 8 સભ્યો, તેમના પત્ની પાર્વતીબહેન, વૃદ્ધ પિતા દયાળજીભાઈ, 26 વર્ષનો પુત્ર સુમોહન, પુત્રવધુ ઉત્પલ્લા, તેમના 2 બાળકો મિલન અને મૃણાલ, 16 વર્ષની પુત્રી પ્રીતિ અને જગમોહનદાસ પોતે. આટલા બધા વૈભવી સ્થાનમાં જ્યાં દરેક જણ પોતાની ઈચ્છા પ્રમાણે કરી શકતું હોય ત્યાં કુટુંબમાં ઘર્ષણનો કે એવો પ્રસંગ શાનો ઊભો થાય? બધા જ લોકો ખૂબ સુખી હતા. જિંદગી સામે ફરિયાદ કરવાનું એમની પાસે કોઈ કારણ ન હતું. પણ વિધાતાના ખેલમાં એ અજબ વળાંકો રહ્યા હોય છે. જગમોહનદાસ સટ્ટાનો વેપાર કરતા હતા. વેપારમાં એમને એક ભયંકર ફટકો પડ્યો અને વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને પણ લાવે છે. એ કહેવત અનુસાર એ ફટકાની પાછળ એક પછી એક આઘાતો, પરાજયો અને નુકસાનીની પરંપરા ચાલી.
નમસ્કાર દાદા, તમારી તબિયત તો સારી છે ને?
ઘણા દિવસે આવી બેટા. પ્રીતિ કહેતી હતી કે તું બહાર ગામ ફરવા ગઈ હતી, તબિયત તો સારી છે ને?
હું કયા દિવસે મજામાં ન હતી, પણ એ કહો તમે કેવા છો?
મારે શું દુઃખ છે? ત્યારે બેઠા બેઠા ખાતો હતો ને આજે બેઠા બેઠા ખાઉં છું. સવારે પથારીમાંથી ઉઠું એટલે ચાનો સરસ તો હાજર થઈ જાય છે. મારી વહુ મને પૂછીને ખાવાનું બનાવે છે, મારા માટે જુદા પણ રાંધે છે. હું બપોરે છાપા વાંચું અને સાંજે ચાલવા જાઉં છું. મોટર નથી એટલે કસરત પણ થાય છે, તે ઉલટાનું સારું.
તો દાદા, તમે નિશ્વાસ કેમ મૂક્યો?
એમ છે કે આજે જ્યારે કશું કામ ન કર્યું એટલે પાર્વતી, પ્રીતિ, ઉત્પલ્લા એ જોશભર કામ કરવા લાગી ગયા છે, ત્યારે હું બેઠો બેઠો ખાઉં છું. બસ એ જ વાત મને ખૂંચે છે. જવાનીમાં મેં પણ ઘણા કામ કર્યા છે, પણ આજે મને કોણ કામ આપે? બસ આ જ વાતનું મને દુઃખ છે.
કાંઈ અવસ્થા છે તમારી કામ કરવા જેવી?
ઓ દર્શનાબેન, ઘણા દિવસે કાંઈ?
હું બહાર કામ કરવા ગઈ હતી. તમારું કામકાજ કેવું છે? નવી નોકરીમાં આનંદ તો છે ને?
આનંદ તો છે દર્શનાબહેન, પણ
કાંઈ નહીં, શું મોહનભાઈ સંયોગીથી પરાજ થઈ ગયેલા અને મુશ્કેલીની સમયે લડત આપે એનું નામ જીવન. તમે આવા પુરુષ સાથી છે તો પ્રીતિને શી ચિંતા? ભાભી, સાચું કહો, સુખ તો છે કે કશું દુઃખ છે?
અરે બહેન, તમે પણ શું એમ કહો છો કે બંગલો ને મોટર ગાડી જ માણસોને સુખ આપે છે? આ કામ કરવા જેટલી મજા પડે છે, સાંજના એ થાકીને આવે, અમે જમી લઈએ, પછી રાતના બે ઘડી વાતો કરતા અમે જે સીડો આનંદ મળે છે એ પેલા પાર્ટી, ક્લબ, જલસોમાં ક્યારેય ન મળતો. મને મનમાં લાગે રોજ રોજ મનમાં જ રહે છે. આજ સુધી ઘરકામ કર્યું નથી એટલે બારોબાર મને ફાવટ આવી નથી. કામ કરવા જેટલી પુષ્કળ વાર લાગે છે, થાય છે, ત્યારે થોડું ઘણું કર્યું હોત તો આજે એમની પાછળ ન જાત.
આવ દર્શના, તું આવે છે તો મને ગમે છે. હું તો હવે એકલી એકલી થઈ ગઈ છું. પ્રીતિ પણ કોલેજ જાય છે અને ઉત્પલા તો મને કામ કરવા દેતી નથી. અને મિલન અને મૃણાલને તૈયાર કરું તો કહે છે, ના બા, અમે કરી લેશું. પછી કરું તો શું?
તમે કેવા નસીબદાર સાસુ છો જે વહુ સહેલાઈથી મળતી નથી.
તમે આ નસીબ કહો છો? આ તો મારા દાદાજીના ગુણ્યા છે. તેમના દિલમાં ભગવાન બેઠા છે, પણ તેમણે કદી ખોટું કામ બોલ્યા નહીં, ખોટા વચન બોલ્યા નહીં, ખોટું કામ કર્યું નહીં અને કોઈને તિરસ્કાર આપ્યો નથી. ભગવાને તેમને સંપત્તિ આપી આપીને ઉલટાઈ વધુ આશીષ આપી છે. પણ એટલો શોખ રહે છે કે સીવણકામ શીખી હતે તો એક સંચો વસાવી લેતે, પરંતુ આંખમાં જીવંત આવતા ડૉક્ટરે ના પાડી છે.
પ્રીતિ, તું ખૂબ જ ભાગ્યવાન છે જે ઘરના લોકોની કર્તવ્ય ભાવના અને પોતાને ઘસી નાખવાની ઝંખના અને સુભાષ પ્રેમ એ જ ઈર્ષા વગર ભાગ્યશાળી બનાવી દે છે.
તો કર્તવ્યની ભાવના, હું તો એને શ્રીમંતાઈ કહું છે. પેલી શ્રીમંતાઈ તો સાચી શ્રીમંતાઈ તો સહુના દિલમાં વસેલી છે.
ઘણા ધણીની સ્વામી બનો છો પ્રીતિ.